વડોદરા શહેરમાં આવેલ અણખુલ ગામમાં ઉમેદવાર મેઘાબેન પારેખને સૌ કોઈ પરિવાર આસપાસની અનેક પ્રતિસાદ મળતા ગામમાં ખુશીનો માહોલ આવો સાંભળીએ શું કહેવું છે મેઘાબેન પારેખ નું જનતા શક્તિની ટીમના તમામ સમર્થકોને મેગા પાર્કના હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આજ રોજ સાંજે આઠ કલાકે અમારા નિવાસસ્થાને આપ સૌનો સાથ સહકાર આપવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું આપનો સાથ જ મારી તાકાત છે તો અચૂક આપ સૌ પધારજો હું અણખોલ વિસ્તારમાંથી મહિલા સરપંચની ઉમેદવારી નોંધાવું છું અને મારું નામ મેઘાબેન પારેખ છે અને તમે જો અમે બે દિવસથી બધી સોસાયટીમાં ફરીએ છીએ બધી જ સોસાયટીનો પહેલો જ પ્રશ્ન છે પાણી પાણી અને પાણી કે પાણી ક્યાંથી આવશે શું કરીશો તમે તે માટે બધા જ સભ્યો આખા ગામના જે સોસાયટીના સભ્યો છે બધાએ મયું આપણે ભેગા થઈ અને સપોર્ટ કરશે તો આપણે પાણીનું સોલ્યુશન પણ લાવી શકીશું અને બીજો મુદ્દો છે સફાઈ કે સફાઈ માટે જે કચરો ગમે ત્યાં પડી રહ્યો છે તો એની પણ આપણે યોજના કરીશું અને જો આ સોસાયટીના રહીશો જો મને ચૂંટીને લાવશે તો આપણે આ અણખોલનું જે કામ છે એ થોડા જ સમયમાં આપણે સારું સારું સ્વચ્છ કરી દઈશું અનેક સોસાયટીનો પ્રશ્ન છે તો તમે શું સોલ્વ કરશો હા હા કરવાનો પ્રયત્ન તમે હમણાં તક મુલાકાત કરી સોસાયટીમાં તમને શું રિસ્પોન્સ મળ્યો બધાનો રિસ્પોન્સ તો છે જ કે સોસાયટીનો જે સભ્ય છે એ જ આ સભ્ય આ વખતે લાવવાની બધા વિચારે છે જી તમે શું કાર્યવાહી કરશો આગળ સારી કામગીરી મતલબ સારી કામગીરી લાઇટો છે રોડ રસ્તા છે કે છે પાણી છે વીજળી છે જે બધાને તકલીફ પડે અનેક લોકોને પ્રશ્ન છે દરેક બધી સોસાયટીના અહીંયા હું પોતે પણ સોસાયટીમાં રહું છું એ મારે પણ એનો જ મોટો પ્રોબ્લેમ છે કે શું કરું જી તમારા ગામને હું આવતા સમયમાં સ્માર્ટ વિલેજ બનાવી દઈશ જી તમારું નામ મારું નામ મેઘા બેનિક છે મારું નામ છાયા પટેલ છે અમે ચૂંટણી પ્રચાર માટે છેલ્લા બે દિવસથી નીકળ્યા છીએ બધાના પ્રોબ્લમ સાંભળીએ બી છે અને આ આપણા ભવિષ્ય શિક્ષિકા રહી ચૂક્યા છે એટલે શિક્ષક આપણે કહીએ છીએ કે સમાજનું ઘડતર કરે શિક્ષકની સોચ બી અલગ અલગ બન એની જ્યાં બીજાની સોચ ના પહોંચે ત્યાં શિક્ષકની સોચ પહોંચે એટલે આ બધાના પ્રોબ્લમના સોલ્યુશન આવશે પણ ક્યારે આપણે એમને ચૂંટીને લાવીશું ત્યારે અને સોસાયટીના સભ્ય છે એ આપણા સભ્ય છે એમના નયો કહે છે કે નઈ નયા જોશ નઈ સોચ એટલે નવા જોશ સાથે આપણે જો એમને સભ્ય તરીકે આપણે એમને સરપંચ તરીકે ચૂંટીને લાવીશું તો આ બધી નવી નવી જે એમની જે સોચ છે તે બહાર આવશે ને આપણા અણખોલ વિલેજ છે એક સ્માર્ટ વિલેજ તરીકે આગળ આવશે તો બધા જો આ બેનને ચૂંટીને લાવશે મેઘાબેનને તો આપણે ચોક્કસ અણખોલને સ્માર્ટ વિલેજ બનાવવા માટે અને આજુબાજુની સોસાયટીઓનો બી કેટલો જ વિકાસ થાય એમને બધી પ્રાથમિક જરૂરિયાતો મળી રહે તે માટે અથાગ પ્રયત્ન કરીશું મારું નામ છાયા પટેલ છે પ્રાઇમ ન્યુઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો